મારું નામ રસિકભાઈ રાણાભાઈ રાઠવા, ગામ ગલોટ, તાલુકો બોડેલી અને જિલ્લો Chhota Udepur. આ મારે તકલીફ એ હતી કે શરદી ખાંસી ખાઈને તો બહુ દુઃખ થતું અને હોજો પકડેલો હતો. અહીંયા આગળ પ્રાઇવેટ હોસ્પિટલ નાના નાના દવાખાને ગયા હતા, તો એવું કીધું હતું કે તમને હરણિયા છે, કે તમે કંઈક ડૉક્ટરને કંઈક બતાવો એમ. એટલે અમે છે ને સોનોગ્રાફી કરાવી. પહેલાં સોનોગ્રાફી કરાવી તો પછી રિપોર્ટ બધે બે ત્રણ દવાખાના બતાવ્યો તો બધે હરણિયા જ કીધું હતું. આ પ્રાઇવેટ દવાખાના હોસ્પિટલવાળા ડૉક્ટર સાહેબે હોસ્પિટલનો ખર્ચ, ઓપરેશનનો ખર્ચ 40,000ની આજુબાજુ બતાવ્યો હતો. એટલે અમે પછી પબ્લિક હોસ્પિટલમાં ગયા અને અમે આ આયુષ્યમાન કાર્ડ બતાવ્યું તો ચાલુ હતું. એટલે પછી અમે ત્યાં આગળ ઓપરેશન કરાવ્યું અને એક પણ રૂપિયા વગર ઓપરેશન સારી રીતે થઈ ગયું છે. આયુષ્યમાન કાર્ડની સુવિધા સારી છે. એ આયુષ્યમાન કાર્ડ દરેક લોકોએ કરાવી લેવું જોઈએ અને આયુષ્યમાન કાર્ડ ના હોય તો મને 40,000નો ખર્ચો લાગ્યો હોય. દવાખાનાની અંદર મને સારી સારવાર મળી હતી અને આજે હું તંદુરસ્ત છું અને કોઈ જાતની તકલીફ નથી. માટે દરેક લોકોએ આયુષ્યમાન કાર્ડ કરાવી લેવું જોઈએ. સરકારે આવી યોજના કાઢી એ સરકારનો ખૂબ ખૂબ આભાર.